માંડવીમાં વીર શહીદ માણશી ગઢવીની પ્રતિમા ખંડિત જોવા મળી. ચાર દિવસમાં ખંડિત પ્રતિમાનું સમારકામ ન થાય તો માંડવી નગરપાલિકાને બાનમાં લેવાની ચીમકી ઉચ્ચારતા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી.
જો નવા સ્વામિનારાયણની સામે વીર શહીદ માણસીની પ્રતિમા આવેલી છે, એ અત્યારે ખંડિત થયેલ છે, સળિયા દેખાય છે અને એની સાર સંભાળ લેવામાં નથી આવી એવું આમાં દેખાય છે. અને આ જે છે એક જે શહીદ વ્યક્તિ, શહીદ છે જે સૈનિક, એનું અપમાન છે. નગરપાલિકા જો પોતાની રીતે આ આ લોકોની સાર સંભાળ ન કરી શકતી હોય તો એને વિચારવું જોઈએ કે પૂતળા મૂકવા કે ન મૂકવા. એક તમે એક પૂતળો મૂકી અને આવી હાલતમાં તમે શહીદોનું અપમાન કરો છો અને એ નગરપાલિકા એને કોઈ આ પ્રતિમામાં કે એની સાર સંભાળમાં કોઈ રસ નથી અને પોતાના ગજવા ભરવામાં જ રસ છે. અહીંયા ક્યાંય કોઈ જોતું પણ નથી કે એક આપણા પોતાના દેશ માટે એક જાન આપનાર વ્યક્તિ, પોતાના પ્રાણોની આહુતિ આપનાર વ્યક્તિનું જો આવું અપમાન થતું હોય, આજ ભાજપ જે સરકાર ઝંડા લઈ અને દેશ પ્રેમ દેશ પ્રેમ જો કરતી હોય અને શહીદોનું આમ ખુલ્લે આમ અપમાન થતું હોય એ ગંભીર બાબત છે. હું અત્યારે નગરપાલિકા આ પ્રશાસનને એવી ચેતવણી આપું છું કે ચાર દિવસની અંદર આ પૂતળાનો જો વ્યવસ્થિત કોઈ સમારકામ કે જે વ્યવસ્થિત કરવાની છે એ નહીં કરે તો હું આ નગરપાલિકાની કાર્યવાહી નહીં ચાલવા દઉં, નગરપાલિકાને બાનમાં લઈ લઈશ અને અમારાથી થાય એવી ઉગ્ર લડત અમે નગરપાલિકા સામે આપું એવી મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી આ લોકોને હું ચીમકી ઉચ્ચારું છું.
માંડવીનો જે ઐતિહાસિક પુલ છે, મહારાવ વિજયરાજસિંહે જે બનાવ્યો હતો, એ એમની પ્રતિમા ઉપર છતે છતરડી અને અહીંયા પણ છતરડી જે નથી લાગી હજી નગરપાલિકાએ નથી કરી, એ વિશે શું કહેશો?
આ આ બે વિષય પણ હું તમને કહું છું કે આ નગરપાલિકામાં આ બેઠેલા ગાંડાઓ છે એના માટે થોડાક દિવસ તો એને મેન્ટલ હોસ્પિટલમાં મૂકવા જેવા છે કે આ જે ઐતિહાસિક જે પુલ છે એની અંદર ઝાડવા ઉગેલા છે, ગાંડા બાવળોથી ઘેરાયેલો છે, તો એને સાફ સફાઈ કરવી જોઈએ. ખાલી પુલ બંધ કરવાથી કાંઈ ન થાય. અને ત્યાં મહારાવશ્રીની પ્રતિમા છે કે જે આપણા માટે એક ઐતિહાસિક અને એ ગૌરવ છે કે આપણા મહારાજાઓ આવું જે કામ કરેલું છે તો એના ઉપર પણ છતેડી થવી જોઈએ, એનો પણ માન સન્માન જાળવવું જોઈએ. અને આ વીર માણસી, સૈયદ વીર માણસીનો પણ પ્રતિમા ઉપર છતેડી હોવી જોઈએ, એનો માન સન્માન જાળવવું જોઈએ. અને હું તો એવું કહું છું, આઠ દિવસની અંદર આ પ્રતિમાનો સાફ સફાઈ તેમજ સાર સંભાળ રાખે એવી હું અહીંયા તમારા માધ્યમથી માંગણી કરું છું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.